જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરવાના છીએ જીવનને સરળ બનાવવા માટેના 6 નિયમો. જો તમે આ 6 નિયમો સમજી લેશો તો ચોક્કસ તમારું જીવન સરળ બની જશે. પહેલું છે સ્વયંનું વિઝન. જીવન જીવવા સ્વયંનું એક વિઝન હોવું જોઈએ. જો તમને ખબર પડી જાય કે તમારે જીવનમાં શું કરવું છે અને તે માટે તમારે શું કરવાનું છે, તો પછી બધું સરળ થઈ જાય છે. બીજું છે હંમેશા વિનમ્ર રહો. જીવનમાં વિનમ્ર રહો, કેમ કે ઘણીવાર વિનમ્રતાના અભાવે મળેલી સફળતા પણ નિષ્ફળતામાં ફેરવાઈ જતી હોય છે. ત્રીજું છે શીખતા રહો. જીવનમાં હંમેશા વિદ્યાર્થી બનીને રહો, હંમેશા શીખતા રહો. આ માટે વાંચવાનું રાખો. ચોથું છે સમયનો યોગ્ય ઉપયોગ. જીવન સમયનું બનેલું છે, માટે તેનો યોગ્ય ઉપયોગ કરતા શીખી જાઓ. જીવન તમે ઈચ્છો એવું જીવી શકશો. પાંચમું છે લક્ષ્ય બનાવો. જીવનમાં એક લક્ષ્ય હોવું જોઈએ અને તે લક્ષ્યને મેળવવા હંમેશા તેના પર કામ કરતા રહો. અને છઠ્ઠું છે જીતવું હોય તો હિંમત કરો. જીવનમાં લીધેલા લક્ષ્યને જીતવા માટે હંમેશા મહેનત કરતા રહો અને હિંમતથી કામ લો. તો મિત્રો, આ હતા જીવનને સરળ બનાવવાના 6 નિયમો. વિડીયો તમને કેવો લાગ્યો અને તમારું આ વિશે શું કહેવું છે તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી વધુમાં વધુ લોકો સાથે શેર કરજો. અને મારી ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ મિત્રો.